સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર મેઇન પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડિવિઝન જીડી પલસાણા સાહેબ, વડોદરા શહેરનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી પટેલ નાઓની સીધી દોરવણી હેઠળ સીસીટીવી તેમજ હ્યુમન સોર્સેસ આધારે તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ ચંદુભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે ત્રણ ઇસમોને બે બકરા સાથે પકડી પાડી વધુ પૂછપરછ કરતા બંને બકરા લઈ ગઈકાલ બપોરના સમયે એક્સેસ મોપેડ ઉપર આવી ગુરુકુળ ચાર રસ્તા પાસે માધવનગર ચેતન્યા ફ્લેટની સામેથી ચોરી કરેલાનું જણાવતા હોય, બકરા તથા મોપેડ કબજે કરી પાણીગેટ પોલીસ સ્ટેશન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે. આરોપી તુષાર કાંતિભાઈ ચુનારા, આશિષ કમલેશભાઈ ચુનારા અને આયુષ અશોકભાઈ ચુનારા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.